એક એવા નેતા જેમણે ઇતિહાસે મરણ પામેલા જાહેર કર્યા, પણ ભારતના કરોડો લોકોના દિલમાં આજે પણ જીવંત છે. આઝાદીના ઘણા નામોની અંદર એક નામ એવું છે જે રહસ્ય, બલિદાન, શૌર્ય અને આગ જેવી દેશભક્તિનું પ્રતીક છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છે નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે, જેમણે માત્ર ભાષણો નથી આપ્યા, તેમણે હથિયાર ઉઠાવ્યા. તેમને વિનંતી નથી ગમતી, તેમને લડાઈ પસંદ છે. આ એક એવી ગાથા જે તમને વિચારવા મજબૂર કરશે કે શું સ્વતંત્રતા ભિક્ષામાં કે દાનમાં મળે કે બલિદાનથી મળે? ભારતની સ્વતંત્રતા ચળવળમાં મહાત્મા ગાંધીનું અહિંસક માર્ગદર્શન જેટલું મહત્વપૂર્ણ હતું, એટલું જ અગત્યનું હતું સુભાષચંદ્ર બોઝના ક્રાંતિકારી વિચારોનું યોગદાન. જ્યાં મહાત્મા ગાંધી આત્મબળમાં માનતા હતા, ત્યાં નેતાજી એ શસ્ત્રબળમાં વિશ્વાસ રાખતા હતા. તેમનું જીવન એ સાબિત કરે છે કે દેશભક્તિ એ કોઈ ભાવના નથી, એ એક તપસ્યા છે. નેતાજીના બાળપણથી લઈ તેમના રહસ્યમય અંત સુધીની સંપૂર્ણ યાત્રા એ આપણે આજે માણીશું. એક એવો વિદ્યાર્થી, એક એવા અધિકારી, એક એવા ક્રાંતિકારી અને આખરે એક એવા અમર રાષ્ટ્રનાયક તરીકેની એમની સફર વિશે. નેતાજીનું જન્મ 23 જાન્યુઆરી 1897ના રોજ ઓરિસ્સાના કટક શહેરમાં થયો હતો. તેમના પિતાજી જાનકીનાથ બોઝ એક પ્રતિષ્ઠિત વકીલ હતા. તેમની માતા પ્રભાવતી દેવી એક ધાર્મિક અને સંસ્કારી સ્ત્રી હતા. પરિવારમાં શિસ્ત, સંસ્કાર અને શિક્ષણને સર્વોચ્ચ સ્થાન હતું. બાળપણથી જ સુભાષ બાબુ અત્યંત તેજસ્વી, સંવેદનશીલ અને આત્મસન્માન ધરાવતું વ્યક્તિત્વ ધરાવતા હતા. તેમના મનમાં ભારત માટે કંઈક વિશેષ કરવાની આગ એ બાળપણથી જ પ્રવર્તી રહી હતી.
નેતાજી કટક અને કલકત્તા ખાતે તેમનું પ્રારંભિક શિક્ષણ મેળવ્યું. પ્રેસિડેન્સી કોલેજમાં અભ્યાસ દરમિયાન બ્રિટિશ પ્રોફેસરના અપમાનજનક વર્તન સામે તેમણે ઊભા થઈને વિરોધ કર્યો, જેના કારણે તેમને કોલેજમાંથી કાઢી મૂકવામાં આવ્યા. આ ઘટના એ તેમના જીવનનો વળાંક સાબિત થઈ. તેઓ કેમ્બ્રિજ યુનિવર્સિટી ગયા અને ઇન્ડિયન સિવિલ સર્વિસીસ પરીક્ષામાં ચોથો રેન્ક મેળવ્યો. પરંતુ સૌથી મોટો પ્રશ્ન તેમને અંતરાત્માને હચમચાવી રહ્યો હતો: જ્યારે દેશ ગુલામ છે ત્યારે હું અંગ્રેજ સરકારની નોકરી કેવી રીતે કરી શકું? 1919માં તેમણે પ્રતિષ્ઠિત એવી આઈસીએસની નોકરીનો ત્યાગ કર્યો. આ નિર્ણય સામાન્ય ન હતો, તે એક ક્રાંતિકારી ઘોષણા હતી. ભારતમાં પરત આવી નેતાજી મહાત્મા ગાંધી અને દેશબંધુ ચિત્તરંજન દાસના સંપર્કમાં આવ્યો. ચિત્તરંજન દાસ તેમને પોતાના રાજકીય ઉત્તરાધિકારી માનતા હતા. નેતાજી ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસમાં સક્રિય બન્યા અને ઝડપથી લોકપ્રિય નેતા પણ બની ગયા. તેમની ભાષણ શૈલી અદ્ભુત હતી. વિચારોમાં આગ હતી અને બોલવામાં એ વીજળી ચમકતી હતી. પરંતુ ધીમે ધીમે ગાંધીજીનું જે અહિંસક આંદોલન હતું તેમના પ્રત્યે તેમની અસહમતિ વધતી ગઈ. નેતાજી માનતા હતા કે બ્રિટિશ સામ્રાજ્ય જે છે એ માત્ર શક્તિની ભાષા સમજે છે. 1938ની સાલમાં નેતાજી ફરીથી કોંગ્રેસના અધ્યક્ષ બન્યા. 1939ની સાલમાં પણ તેઓ ફરીથી અધ્યક્ષ બન્યા, પરંતુ ગાંધીજીના સમર્થિત ઉમેદવારને હરાવીને. આ પછી કોંગ્રેસની અંદર આંતરિક વિવાદ વધી ગયો. કાર્યકારી સમિતિએ સામૂહિક રાજીનામું આપ્યું. નેતાજીએ કહ્યું, હું અધ્યક્ષ છું, પરંતુ અધ્યક્ષની શક્તિ મારી પાસે નથી. આ પરિસ્થિતિમાં તેમણે કોંગ્રેસને અલવિદા કહ્યું અને ફોરવર્ડ બ્લોકની સ્થાપના કરી. બ્રિટિશ સરકારને નેતાજી ખૂબ જ ખતરનાક લાગતા. તેમને વારંવાર જેલમાં ધકેલવામાં આવ્યા, નજરકેદ રાખવામાં આવ્યા. 1941ની સાલ આવી, જે ઘરમાં નજરકેદ હોવા છતાં પણ નેતાજીએ ફિલ્મી સ્ટાઇલની અંદર ભારતને છોડ્યું.
પઠાણ વેશમાં નકલી ઓળખ સાથે તેઓ જર્મની પહોંચ્યા. આ સાહસે અંગ્રેજોને ચોંકાવી દીધી. જર્મની બાદ નેતાજી જાપાન પહોંચ્યા. અહીં તેમણે આઝાદ હિન્દ ફૌજની રચના કરી અને તેનું નેતૃત્વ સ્થાપ્યું અને તેમણે એક સૂત્ર આપ્યું, તમે મને લોહી આપો, હું તમને આઝાદી આપીશ. આ નારો એ કોઈ શબ્દ નહોતા, તે એક ક્રાંતિકારી નેતાના શપથ હતા, પ્રણ હતું. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની અંદર પણ હચમચી ગયું અને આઝાદ હિન્દ ફૌજમાં પુરુષોની સાથે સાથે ઝાંસીની રાણી જેવી રેજિમેન્ટ, મહિલા રેજિમેન્ટ પણ બનાવવામાં આવી, જેને વિશ્વની પ્રથમ મહિલા સૈન્ય ટુકડીઓમાંથી એક કહેવામાં આવે છે. 1943ની સાલમાં નેતાજીએ આઝાદ હિન્દ સરકારની રચના કરી, એની જાહેરાત કરી. આ સરકારને જર્મની, જાપાન સહિત અનેક દેશોએ માન્યતા આપી. નેતાજીએ અંડમાન અને નિકોબાર જેવા ટાપુઓને નામ આપ્યા શહીદ ટાપુ અને સ્વરાજ ટાપુ. ભારતના ઇતિહાસના સ્વતંત્રતા ચળવળના આ એક અનોખો અધ્યાય હતો. આ ચળવળ દરમિયાન દ્વિતીય વિશ્વયુદ્ધ શરૂ થયું. દ્વિતીય વિશ્વયુદ્ધમાં જાપાનની હાર બાદ આઝાદ હિન્દ ફૌજને ભારે નુકસાન થયું. 1945માં એક સમાચારે સમગ્ર દેશને હચમચાવી મૂક્યા. 1945માં એક પ્લેન અકસ્માતમાં નેતાજીનું નિધન થયું. પરંતુ આ વાત આજે પણ વિવાદાસ્પદ છે. ઘણા નથી માનતા કે આ વાત સાચી છે. નેતાજીનું આ રહસ્ય એ ક્યારેય ઉજાગર થયું નહીં. નેતાજી સુભાષચંદ્ર બોઝ એક વ્યક્તિ ન હતા, તેઓ એક વિચાર હતા, તેઓ એક આગ હતા, એક અડગ સંકલ્પ હતા. તેમણે શીખવ્યું, દેશ પ્રેમ એ આરામમાં નહીં પણ સંઘર્ષમાં જન્મે છે. તેમનો Jai Hind, આઝાદ હિન્દ ફૌજ, તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હે આઝાદી દૂંગા એ નારો આજે પણ કરોડો ભારતીયોના દિલમાં એ ગુંજી રહ્યો છે. જો આ ગાથા તમને સ્પર્શી હોય તો આ ગાથાને આગળ વધારજો, વિડીયોને શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.